પાણેજ, તાલુકો બોડેલી, જિલ્લો છોટાઉદેપુર. મારું નામ પરમાર સંજયસિંહ ગણપતસિંહ, આથમનું ફળિયું. મારા ગામમાં ગઈ રાત્રે ચોરી થઈ છે. એમાં સોના ચાંદીના દાગીના ચોરાયા છે અને રોકડ રકમ ચોરાઈ છે. એમાં રાત્રે બનાવ બન્યો તો હું જ્યારે બહાર નીકળ્યો ત્યારબાદ મને ખબર પડી, તો મેં એને જોયું તો એ દરવાજો ખુલ્લો એવું લાગ્યું, પણ દિવાલ તોડેલી હતી. ત્યારબાદ જોયું તો તિજોરી તોડેલી હતી, પ્લસ એનું શર્ટ તોડેલું હતું. જોયું બહાર લાવીને બધું તો બધું રકમો ને સોના ચાંદીના દારા અને રોકડ રકમ લઈ ગયા છે.
કેટલું હતું બધું અંદાજે?
અંદાજે 3-4ની આસપાસ હશે સર.
પોલીસ બોલે?
પોલીસ આવ્યા હતા ને સાહેબ.
ભૂલ પડી જાય પેલું શું છે.
સરપંચ સાહેબને જાણ કરેલી છે. પોલીસ સાહેબ આવવાના છે એવું કીધું છે.
ખુલ્લું રોડ આવી ગયો.
શું સાહેબ, આ ઘટનામાં જેટલું સહાય મળે તો સૌથી સારું. બીજું શું સાહેબ?